સત્તા ના વર્ષના શાસનમાં અને શ્રમજી કરી નાખ્યું રેવા ના દીધા દિલ્હીમાં જેમફાસકે યુપી અને બિહારમાં ભાષણ કરે નરેન્દ્રભાઈ અને કે આ ખેડૂતોની આવક હું ડબલ કરવાનો છું આ લાલજી કીધું એ પ્રમાણે તમારા ભાવ તો જુઓ એ આપણી શું કંગાલિયત છે સાવ આપણને પૂરા કરી નાખ્યા નકરી આખા ગુજરાતના અઢીસો તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી મારું ખેતર તમારામાં બોલે તમારું લાલજીભાઈ માં બોલે લાલજીભાઈ નું અમિતભાઈ માં બોલે અમિતભાઈ નું વસરામભાઈ માં બોલે આવો વિકાસ હોય આ તમારું શાસન છે અને આટલું ઓછું હતું એમ તમે બોટાદમાં જે પ્રમાણે ખેડૂતોને માર્યા છે આ તમારા બાપનો દેશ છે 애가 내 개로 ् ह े삼 ख 도내ा바